નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
લોકોની સમસ્યા જાણવા માટે બિપિન મહલા સ્થળ પર જઈ નિરીક્ષણ અને ચર્ચા વિચારણા કરી સમસ્યા હલ કરી. વાંસદા તાલુકાના શાસક પક્ષના નેતા બિપિન મહલા તથા અંકલાસ ગામના સરપંચ રૂપેશભાઈ ગાવિત, ગામના આગેવાન ગજનભાઈ મનોજભાઈ ચોરિયા ગામડાઓમાં લોકોની સમસ્યા જાણવા માટે લોકોએ બિપિન મહલાને સ્થળ પર આવવાનું આમંત્રણ આપ્યું હતું. બિપિન મહલાની ટીમે સ્થળ પર જઈ નિરીક્ષણ કરી વડીલો, ભાઈઓ, યુવાનોને જોડે રસ્તાઓની સમસ્યા હલ કરી તથા યુવાનો માટે રોજગારી વિશેની ચર્ચા કરી હતી. વાંસદાના મહુવાસ ગામે આમદ્રા હાઈસ્કૂલનો એનએસએસ યુનિટનો વાર્ષિક શિબિર યોજાયો. ભારતીય ગ્રામ વિકાસ કેળવણી મંડળ સંચાલિત એનપી શાહ અને બીએમ લાડ હાઈસ્કૂલનો એનએસએસ વાર્ષિક શિબિરને મહુવાસ સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય ટ્રસ્ટી ડોક્ટર કમલેશસિંહ ઠાકોર અને મુખ્ય મહેમાન જગદીશભાઈ લાડના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શરૂઆતમાં આમદ્રા હાઈસ્કૂલના પ્રોગ્રામ ઓફિસર યોગેન્દ્રસિંહ રાઠોડે એનએસએસનું મહત્વ સમજાવી શૌર્યગીતનું ગાન કરાવી સ્વચ્છ ભારત અભિયાન, પર્યાવરણમાં જનજાગૃતિ અને શિબિરમાં કરવાના કાર્યો વિશે માહિતી આપી હતી તથા ડોક્ટર કમલેશસિંહ ઠાકોર દ્વારા પણ એનએસએસનું મહત્વ અને થનાર કામગીરી વિશે વિવિધ ઉદાહરણો દ્વારા સમજ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પરિસરની સફાઈ કરવામાં આવી, ઉપરાંત પ્લાન્ટ્સની બેગ ભરી બીજનું વાવેતર પણ કરવામાં આવ્યું. ત્યારબાદ વનિલ ઇકો ટુરિઝમની સફાઈ કરી અને ઔષધીય બાગની મુલાકાત લઈ તેનું મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. રાત્રે ગરબાની મજા માણી અને શાળાના બાળકો દ્વારા મહેંદી, કેશગુંફન અને વેશભૂષાની સ્પર્ધાનું પણ આયોજન કર્યું. કેમ્પ દરમિયાન પ્રેરણાના પ્રવાસ રૂપે વઘઈ બોટાનિકલ ગાર્ડન અને કિલાદ હનુમાનજી મંદિરની મુલાકાત લેવાઈ હતી. નવસારી ખાતે પ્રજાપતિ આશ્રમ નજીક બંધ પડેલ ઘરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. બંધ ઘર હોવાથી કોઈ જાનહાનિ નહીં, ઘરવખરીના સહિતના સામાન બળીને ખાખ. નવસારીના ડેપો રોડ પર પ્રજાપતિ આશ્રમ નજીક ચીમનાબાઈ ચોક વિસ્તારમાં શનિવારની રાત્રિએ એક બંધ પડેલ જૂના ઘરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગ્યાની જાણ થતાં સ્થાનિકોએ નવસારી ફાયર બ્રિગેડ વિભાગને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ફાયર ફાઇટરો સાથે સ્થળ પર પહોંચી હતી. જો કે જૂનું ઘર હોવાથી ફાયર બ્રિગેડની ટીમ આવે તે પહેલાં જ આગ ભીષણ બની ચૂકી હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. શહેરના પ્રજાપતિ આશ્રમ નજીક આવેલ પરેશભાઈ બાબુભાઈ મિસ્ત્રીના બંધ ઘરમાં શનિવારની રાત્રે સાડા નવેક વાગ્યાના અરસામાં અચાનક જ શોર્ટ સર્કિટથી આગ ફાટી નીકળી હતી. આગ લાગ્યાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક રહીશોએ ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડની એક ટીમ આગના સ્થળે પહોંચી ગઈ હતી. આગની જાણ થતાં જ તાકીદે સ્થળ પર પહોંચેલ ફાયર બ્રિગેડની ટીમે ઝડપી કામગીરી કરીને આગ વધુ ફેલાતા અટકાવી હતી.
આગનો ભોગ બનેલ આ મકાન લાંબા સમયથી બંધ હોવાથી બિસ્માર જેવું જ બની ગયું હતું. આ બંધ પડેલ ઘરમાં હાલ કોઈ રહેતું ન હોવાથી આગ ભીષણ હોવા છતાં જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઘરમાં રહેલ કેટલીક જૂની ઘરવખરી અને સામાન આ આગમાં ભસ્મીભૂત થઈ ગયા હતા. પ્રાથમિક અનુમાન મુજબ આ આગ શોર્ટ સર્કિટ થવાને કારણે લાગી હોઈ શકે. મકાન માલિક પરેશભાઈએ તેમના બંધ ઘરમાં આગ લાગી હોવાની જાણ કરતા તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. કેળકચ્છ ગામે નવી સબ માઇનોર કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ખુશખુશાલ. વાંસદા તાલુકાના કેળકચ્છ ગામે જૂજ સિંચાઈ યોજના દ્વારા મુખ્ય કેનાલમાંથી સબ માઇનોર કેનાલનું બાંધકામ પૂર્ણ થતાં ગામના સરપંચ કરશનભાઈ પટેલની હાજરીમાં નારિયેળ વધાવીને નવી કેનાલમાં પાણી આપવામાં આવેલ છે. આ સબ માઇનોર કેનાલથી ઘણા ખેડૂતોને પિયતનો લાભ ભર ઉનાળે મળશે, જેથી ગામના ખેડૂતોમાં ખુશખુશાલ માહોલ જોવા મળ્યો હતો. આ તબક્કે ગામના ખેડૂતો જૂજ સિંચાઈ કચેરીના ઇજનેર અને તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને પાણી ઉનાળા દરમિયાન મળતું રહેશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
સો કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવાના રાજ્ય પોલીસ વડાના આદેશને પગલે નવસારી જિલ્લા પોલીસ પણ એક્શન મોડમાં આવી. નવસારી જિલ્લા પોલીસે વારંવાર ગંભીર પ્રકારના ગુનાઓ આચરતા ગુનેગારોની યાદી તૈયાર કરવાની શરૂઆત કરી દીધી છે. નવસારી પોલીસે નોંધાયેલા ગુનાઓ સહિતની માહિતી એકત્રિત કરવાની કવાયત હાથ ધરી છે, તો સાથે જ જિલ્લા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરી ગુનેગારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જે સંદર્ભે વિજલપુરના રામનગર ખાતે પણ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. પોલીસની ટીમો બનાવી વિજલપુર જેવા સંવેદનશીલ વિસ્તારની અંદર પણ પોલીસ દ્વારા તપાસની દોર હાથ ધરાયો હતો અને આ પ્રમાણે સો કલાકની અંદર ચોક્કસથી ગુંડા તત્વોની યાદી બનશે અને એની ઉપર કડક કાર્યવાહી થશે એવું નવસારીની જનતાને પણ આભાસ થઈ રહ્યું છે.
Navsari દ્વારા જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ હોળી ધૂળેટી તહેવારની રંગેચંગે ઉજવણી કરાઈ. યુવાનો માટે અને યુવાનો થકી કાર્ય કરતી એકસો વીસથી પણ વધુ દેશોમાં પથરાયેલ સંસ્થા જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા બાલાજી પાર્ક ખાતે જેસીઆઈ નવસારી પરિવાર માટે રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ રમતો રમી ઉજવણી કરવામાં આવી હતી. બાળકો, મોટેરાઓ સૌ કોઈએ એકબીજાને રંગ લગાવી શુભેચ્છાઓ પાઠવી હતી. સૌ કોઈના જીવનમાં વિવિધ રંગો જેવો જ ઉત્સાહ જળવાઈ રહે, સત્ય સામે અસત્યનો પરાજય થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. રંગોત્સવની સફળતા બદલ જેસીઆઈ નવસારીના પ્રમુખ જલ્પેશભાઈ સાકરિયાએ જેસીઆઈ નવસારી પરિવારનો આભાર માન્યો હતો. નવસારીમાં દિવસના તાપમાનમાં આંશિક ઘટાડો તો રાત્રિના તાપમાનમાં વધારો. નવસારીમાં તારીખ સોળમી માર્ચે દિવસનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ, જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેન્ટીગ્રેડ રહ્યું હતું. મહત્તમ તાપમાન પંદરમી માર્ચના સાડત્રીસ ડિગ્રીની સરખામણીમાં એક ડિગ્રી જેટલું ઘટીને છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન આગલા દિવસમાં અઢાર ડિગ્રીની સરખામણીએ એક ડિગ્રી જેટલું વધીને રવિવારે ઓગણીસ ડિગ્રી રહ્યું છે. જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે એકાણું ટકા અને સાંજે છત્રીસ ટકા જેટલું રહ્યું છે. પવનની ઝડપ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી છે. ખેરગામમાં માનવ ધર્માશ્રમનો સત્સંગ પાદુકા પૂજન ધ્યાન મંદિરનું ભક્તિભાવથી સ્થાપન થયું. માનવ ઉત્થાન સેવા સમિતિ સંસ્થા મોગરાવાડી વલસાડની એક શાખા ખેરગામ રામજી મંદિર પાછળ હંસ જ્ઞાન મંદિરમાં કાર્યરત છે, જ્યાં દર શુક્રવારે રાત્રે આઠથી દસમાં ભજન સત્સંગમાં અનેક નિયમિત ભક્તો અનુયાયીઓ ધર્મ લાભ લે છે. ગુરુદેવ પૂજ્ય સતપાલજી મહારાજના અનુરાગી સંતો બાઈજી સત્સંગ કરાવે છે. રવિવારે હંસ જ્ઞાન મંદિર આશ્રમમાં શ્રી ગુરુજી મહારાજજી, શ્રી માતાજી, શ્રી હંસજી મહારાજની તસવીર પાદુકા મૂકવા માટે સુંદર કાષ્ઠ મંદિરનું ભરતભાઈ દંપતી દ્વારા પૂજા અર્ચના કરી વિધિવત સ્થાપન કરવામાં આવ્યું. બાદમાં માનવ ધર્મના પ્રણેતા સદગુરુદેવના આત્માનુભવી સંત મહાત્મા ટીકાનંદજી, અદ્વૈતાનંદજી, બંદગીબાઈજી તથા મહાદેવી બાઈજી દ્વારા સુંદર વક્તવ્ય સત્સંગ રજૂ કરી ઉપસ્થિત ભક્તોને જ્ઞાન ધર્મ આપવામાં આવ્યું. મહાઆરતી કર્યા બાદ સૌ ભક્ત સંતોએ રામજી મંદિર સંકુલમાં બનાવેલા સમિયાણામાં મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબના સભ્યોએ કાકા ચોવીસ કેરેટના નાટકને મન ભરીને માણ્યું. આશીષ ભટ્ટના લાજવાબ અભિનયથી પ્રેક્ષકો ઝૂમી ઉઠ્યા. Sai group family fun club નવસારીના સભ્યો માટે ટાટા હોલમાં આઠમા વર્ષનો છેલ્લો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જનરેશન ગેપની ભેજામારીનું ધમાલ મનોરંજન રજૂ કરતું રંગમંચ મુંબઈ નાટક કાકા ચોવીસ કેરેટના યોજાયેલ નાટકને ટાટા હોલમાં ઉપસ્થિત પ્રેક્ષકોએ દરેક સંવાદે હાસ્યની છોડો ઉડાડી હતી. રંગમંચ મુંબઈના આ નાટકમાં આશીષ ભટ્ટ કાકાનું પાત્ર ભજવીને દરેક સંવાદ ઉપર પ્રેક્ષકોને હસાવ્યા હતા. નાટકના અન્ય કલાકારોમાં ધ્રુવ ભટ્ટ, મહેક ભટ્ટ, હેમ જોશી, દત્તા શુક્લા, કમલેશ પરમાર અને પ્રથમ ભટ્ટ ખૂબ સુંદર ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમના આરંભે સાંઈ ગ્રુપના જીતેન્દ્ર પટેલે સ્ટેજ પરથી સર્વે સ્પોન્સર વ્યક્તિ અને સંસ્થાઓનો આભાર માન્યો હતો. નાટકને અંતે તમામ મહાનુભાવોના હસ્તે તમામ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે બિલીમોરા ભારતીય જનતા પાર્ટી અને બિલીમોરા નગરપાલિકા દ્વારા મેઘુસી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ. બિલીમોરા શહેરની કુલ તેર આંગણવાડીઓમાં બાળકોને સ્વચ્છ અને શુદ્ધ પાણી મળી રહે એ માટે યુવી ફિલ્ટર પ્લાન્ટની ભેટ અર્પણ કરવામાં આવી. આ ફિલ્ટર પ્લાન્ટના દાતાઓ જેમ કે જલારામ માનવ સેવા trust Bilimora, Deepakbhai Jayantibhai Gandhi, Bilimora gents group of Bilimora, Raviraj Hemantbhai Chauhan Bilimora, Manharbhai Patel બિલીમોરાથી મળેલી છે. આગામી તારીખ બાવીસમી માર્ચે જાહેર રજાના દિવસે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણી કામગીરી ચાલુ રહેશે. જાહેર જનતાના હિતને ધ્યાનમાં રાખીને તેમજ લોકોને તકલીફ ન પડે તે માટે આગામી બાવીસમી માર્ચે જાહેર રજાના હોવા છતાં તે દિવસે રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી ચાલુ રાખવાનો જનહિતનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરાયો છે. આ અંગેનો હુકમ પણ કરી દેવાયો છે, જેથી તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાજ્યની તમામ સબ રજિસ્ટ્રારની કચેરીઓમાં નિયમિત દિવસના જેમ જ ઓનલાઈન એપોઇન્ટમેન્ટ મેળવી દસ્તાવેજની નોંધણી કરી શકાશે. ચાલુ નાણાકીય વર્ષના અંતિમ સપ્તાહમાં સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં નોંધણી કરાવનારાઓનો ધસારો વધુ રહેતો હોવાથી અંતિમ તબક્કામાં દસ્તાવેજોની નોંધણી કરાવવા લોકોને તકલીફ ન પડે તે માટે સરકાર દ્વારા આ નિર્ણય કરાયો છે. ભારતીય જનતા પાર્ટી વાંસદા તાલુકા દ્વારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને યશસ્વી ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસ પર ફ્રી મેડિકલ કેમ્પનું વાંસદા તાલુકાની સીતાપુર ખાતે અંબા માતાના મંદિર પાસે ગુજરાત રાજ્ય આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગ્રામજનો દ્વારા ઉત્સાહથી ભાગ લીધો હતો અને સાથે ભોજન કરી છૂટા પડ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।